હવે આ ભાઈના હે ને લાગી ગયા હે પૂરેપૂરા, સમજાણું?
ત્રીજી ડિસ્પ્લે બદલ છે આપ. ડિસ્પ્લે તૂટી ગઈ. What's up, what's up, what's up guys, welcome back to another vlog. હા, હું જો આગળ વ્લોગ ચાલુ કર્યો ને તો ગાઈસ, અત્યારે ને મેં ટી પોસ્ટ આવી ગયા ને આજે થોડો થોડો ને આમ હળવો હળવો વરસાદ આવે ને, મેં કીધું ટી પોસ્ટે જાય આપણે, ક્યાંક ભવનાથ ભવનાથ જઈ જોઈ લે.
ભાઈ તાતી થતો કરી લેવા.
વરસાદ બરસાદ આરો, છોકરી બોકરી આ બહુ જોવે એટલે લઈ જાય, સમજી ગયા તમે? જો નકરી ગાડી જ પડી, એમાં બધાને ગાભા મારવાના સામે. રેડી, જોઈ લ્યો. હમણાં જાય ટી પોસ્ટે આપણે. જાડીઓ ગયો હે મોજ કરવા. <laughs> હમણાં આવે ને પછી આપણે ટી પોસ્ટે જાય ને ફૂલ મોજ કરી. આજે શનિવારે લંબેરમાં જઈએ ભાઈ, હાવ કોરો રખડે ભાઈ.
પાણી પી હાલ, આપણે પાણી પાણી પીતા હતા.
અહીંયા ટી પોસ્ટે એક જગ્યા નથી બેહવા માટેની, એક જગ્યા. હું જાડીઓ બહાર બેઠા હી, ઓલા જો છોકરીને ગળે બધા અહીંયા બેહી ગયા. મેં કીધું અમે અહીં બહાર બેઠા, ત્યાં હવે જગ્યા નથી તો શું કરવું હે? પછી હું જાડીઓ અહીં બેઠા હી.
કેક ખાવું, કેક ખાવું પણ કેક કપાય.
એવું હે?
હા.
કોણ, તાર ગર્લફ્રેન્ડ નું?
ના.
તો તું કેમ ના થાવતો? હાલો, અહીં તો ઘડીકા બેઠા, પછી ભાગશું ઘરે, જગ્યા જ નથી ક્યાંય ટી પોસ્ટ. કા જાડુ? જાડુ તો રે શરમાય હે. હેલો ગાઈઝ, રામ રામજી, રામ રામ. Welcome back to another vlog. સ્વાગત છે તમારા બધાનું નવા તાજા ફ્રેશ બ્લોગમાં. એન્ડ જઈ બ્લોગ ચાલુ કરું ને તઈ જ ઓલા સામે વાળા દુકાન, ડાયપર વાળા દુકાન હે ને, એનો છોકરો આવે. તો ભાઈ અત્યારનો સીન ઈ હે કે ભાઈ ફૂલ 10 વાગ્યા હે, ફૂલ 10. અને તમને ખબર હે કે હમણાં મારો મગજ થોડોક આમ છટકી ગયો હે. અને હમણાં પાછું યાર અત્યારે જવાનું હતું વિજયભાઈ અરે video શૂટ માટે, એક યુટ્યુબનો એનો ચેલેન્જ video હે, ડેર video હે, તો એ શૂટ માટે જતા હતા અમે. વિજયભાઈ કે વહેલું જવાનું હોય, 9 વાગે ત્યાં પૂગી જાજો. કે કીધું આ હું 8 વાગે ઉઠી ગયો, રાતે 3 વાગે હું તો અને ઉઠી એ ગયો, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો 9, 9:30 પણ 9:15 વાગ્યામાં. અને ઓલા ધુલાને ફોન કર્યો, એ કે મારા બાપા મને હા કે હે, એ કે હું મારા બાપા જાય પછી આવું. અને હજી વાગ્યા કેટલા ખબર? 10:15 થયા, હજી ન થયું હોય. 5 મિનિટમાં આવું કે 5 મિનિટમાં અડી જાવ કે. ક્યાં અડી જાવ તમે આમાં યાર? કોઈ દી ક્યાંય ટાઈમે જ ન પૂગે, એવો ખીચ ચડે ને યાર. હવે આને કેવું શું આપણે યાર, એક તો આ બધા ઘર કરી ગયા. કાંઈ વાંધો નહીં, હાલો આવે એટલે અમે નીકળીએ. મસ્ત ચેલેન્જ video શૂટ થાય કે ભાઈ જે video હોય મને નથી ખબર, ત્યાં જઈને તમને કહીશ કયો video શૂટ કરવાનો હોય એની ચેનલ માટે. આપણે પણ ટૂંક સમયમાં એક મસ્ત ચેલેન્જ લઈને આવીએ છીએ. Stay tune. ત્યાં લગી તમે કહેજો કયો ચેલેન્જ કરીએ આપણે. ઓકે, ચેલેન્જ video આવો હે કે હવે ખાવા પીવાનો ગમે. તો let see કે હવે શું થાય છે આગળ બ્લોગમાં. એના માટે તો તમારે બ્લોગ જોવો જો હે અને મોજ કરવી જો હે. તો હે બાય ભાઈ. અત્યારે આજે મોબાઈલમાં બ્લોગ બને છે, એનું ભૂત થઈ ગયું છે અત્યારે.
અહીંયા અમે હજી ગેમ રમવાનો ચેલેન્જ video હતો. હા તો તને નથી લેતું ભાઈ કોઈ ભૈરુબલમાં. હજી ચેલેન્જ video નહીં પણ કઈ ગેમ video હતો, ચેલેન્જનો ગેમ video સ્ટાર્ટ કર્યો. પહેલો રાઉન્ડ ચાલુ થયો, એ હું ક્લિપ નાખે આમાં વચ્ચે. તું યાર અત્યારે બોલવા દે ને. અહીંયા ધૂલો પૂગ્યો, એને હું ઠેકું ખાઈને હું પડ્યો, મારો મોબાઈલ ખીચામાં નીકળી ગયો ને પડ્યો હેઠો. એ ડિસ્પ્લેમાં આવી ગયો હે પટ્ટો. હમણાં કોકના બીજા મોબાઈલમાંથી બતાવું. નિરાયતે કહું તમને, આ એક શું કે ઓલું બેસી ગયું આપણી ઉપર ઘાયતું. જે શિષ્યવૃત્તિ આવે એ શિષ્યવૃત્તિ મોબાઈલમાં જાય હગત નહીં. આ ત્રીજી શિષ્યવૃત્તિ મેં કીધું સારું છે, આ વખતે કે વપરાય નથી, તો જો આવી ગયો આમાં ખર્ચો.
ઉભો વિડિયો ઉતરો એલા. मेरी कहानी सुनने की जिद मत करो, मेरी कहानी सुनने की।
ઘાયલ શાયરી ગાઈ દેખ.
मैं हंसकर भी बताऊंगा तो भी तुम रो पड़ोगे।
એટલે આમાં દેખાય તો જો એ ઓલા રેડમી ના મોબાઈલમાં નો video ઉતારતો એવું દેખાય જો તો.
मैं हंसकर बताऊंगा मैं तो भी तुम रो पड़ोगे।
મેં અભી રોયા પડા હું.
બોલો વાહ વાહ વાહ.
कितनी रातों अकेले सोया हूँ, कितनी रातों अकेले सोया हूँ, किसी की ख्वाबों में।
બધું તારું જ કારનામું હોય. ફરક નહીં પડતા. જબ પીછે કિતના ભી મેકઅપ હો, એક હી દિલ હે.
આને એની હારે હારે જવાનું કે નહીં? રેડી.
સાંસ रुकते धड़कन रुकते, धड़कन रुकते ખતમ હો જાએગા.
ટમાટી જાજો પછી. એ તું આ ઓલી ફિનિશ લાઈન છે છેલ્લી.
નો હોય ભાઈ, મોનોપોલી હે.
એ નહીં નહીં, હું તમને કહું એમ
બે આવી રે ભૈયા. કોણ જીતું એલા?
ચાલુ રાખજો. ઉભા રહેજો.
જો ભાઈ ગાઈસ,
રેડી થઈ ગયું.
તો રેડી થઈ જાય ગદનું, એનું શું કારણ? હા તો એવું થઈ ગયું ઘડીક વાર. જો દેખાય
બરોબર. હા નહીં, થોડાક પટ્ટા દેખાય જો અહીં વચ્ચે.
એ તો કહું પટ્ટા થોડાક દેખાય. ઉભો રહે તો બંધ.
અહીં આમ પકડી રાખ, તું ફોન પકડી રાખ, હું બતાવું.
હા જો ઉભો રહે, ચાલ લોક ખોલું, કેમેરો જ ખોલું, એમાં દેખાય બધું.
કેમેરો નથી ખોલવો, આમ તું પકડીને હું બતાવી દઉં પટ્ટા.
બંધ થઈ ગયું, જો હાલતું.
જો આમ આ પટ્ટા દેખાય, આ જો આ સફેદ. આ તું હલાઈમાં ફોન હલાઈમાં, જો આ પટ્ટા આખા.
એ માવો દેખાડમાં તું ક્યાં લાવલો ને લા
રેડી. એટલે હવે આ ભાઈના હે ને લાગી ગયા હે પૂરેપૂરા, સમજાણો?
ત્રીજી ડિસ્પ્લે બદલશે આપણે, બદલશે તો.
ઇગ્નિટમાં
અરે નવો ક્યાંથી લઉં યાર હવે આમાં?
હવે નવો લઈ લે ભાઈ. બાપાને કહી દેવાનું કે બાપા ફોન જોઈ બરોબર, જમીન વેચી નાખો, બાકી મને 16 Pro Max જ લેવો.
બાકી ગોરામ પાણો લાગે.
હમણાં 17 આવેલા, સપ્ટેમ્બર સુધી ખોબરી જા. બાપાને કે બાપા 2 વીઘા ઉડાડ નાખો.
વિઘાત નથી પણ
બે વીઘા પૂરા આવતા 42માં
2 વીઘા નથી કા, વીઘો ઉડી જાય તો આવી જાય.
કાંઈ નહીં ઉડાડમાં, મને ઉડાડશે, મારી કિડની ઉડાડશે તો.
28માં હતો ખાલી 28,000માં
ના ના, થઈ જા થઈ જા, સામી થઈ જા.
યાર જો પાછો પટાવી ગયો તો માં દેખાણો, હવે દેખાય ગયા.
અરે દેખાતા હતા ડોલામાં, આમે દેખાતા હતા જો.
ઓહો ભાઈ ભાઈ guys, finally wait is over. Finally વરસાદ આવી ગયો હે. હવે મને ખબર કે ઘણા એવું ગીતે મૂકશે, ઓલું કેવું માણી ઓલા માયડા છે મનાણ આવ્યો ધરતી. સ્ટોરી મૂકજો ફટાફટ, સ્ટોરી મૂકજો. જો આ બધા વેલા બેલા હવે જો ઉઘડશે કોઈ. આ હા હા, વાહ ભાઈ, તૂટેલા કેમેરામાંથી video ઉતારવું યાર, બહુ દુઃખ થાય એને. इस स्माइल के पीछे ઘણી બદમોસ્તી હો રખી હે યાર. અરે યાર, ચાર્જિંગમાં મૂકી દો હવે. ગાઈસ, કોકનો છોકરો ખોવાઈ ગયો. ગાઈસ, જે આ મોબાઈલ પડ્યો ને ડિસ્પ્લે તૂટી ગઈ છે ને, હજી મેં મમ્મીને કે પપ્પાને કોઈને હજી મેં કીધું નથી. કેમ કહું યાર, મારું યાર હાકી લે યાર ખરેખર, કારણ કે મેં ત્રીજી વાર ડિસ્પ્લે તોડી યાર, બે બદલાવી આ ત્રીજી. કેમ કહું? મમ્મીને તો કહી દઈશ પણ પપ્પાને, હા મમ્મીને તો હમણાં કહી હું કહી દઉં હમણાં શાકભાજી ધોવે છે પછી આપણે કહીએ કાંઈક. હાલો, ઓફ કેમેરા બહુ ખીજાય યાર, બ્લોગ ઉતારી તો લે ને સામે પછી જે સાંભળવાનું થાય ને યાર. વાત કહું,
હું
ખીજાતી નહીં,
હું
બે જાય અહીંયા પેલા બે ને હું એક વાત કહું.
મારે હું ભીન પણ કીધું ને મારે મોડું થાય, હાથ થયા છે ખબર ને પછી.
video બનાવવા ગયા ને અમે બપોરે, બપોરે ને સવારે, તો video કેનો હતો કહું તને?
હા, બપોરે.
video હતો ચેલેન્જ video હતો, એટલે ગેમ રમાડવાની હતી કે ગેમમાં જે જીતે એને પૈસા મળે, ખાલી video પૂરતા. છેલ્લે હું ધૂલો ને ઘણા ચાર જણા હતા સમજો, એટલે ધોળો ઓલી લંગડી હતી, લંગડી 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 કરતા માં પૂગવાનું હતું. હું ધૂલો બે હારે પૂગ્યા, ધૂલો પૂગવા ટાણે પડી ગયો, કે મારો પગ એને માથે ગયો અને મોબાઈલ હતો વાયલા ખીચામાં, મોબાઈલ પડ્યો. પછી એવું થયું,
મને
ડિસ્પ્લે તૂટી ગઈ.
હું કોઈનું નાખ દો હવે પલટું.
હાચન એટલે આમ હાલે આકા આકા આવી ગયા, પણ જ્યાં લગી હાલે ત્યાં લગી, પણ નવી નાખવાની.
નહીં, કોઈનું નાખ દો હવે, એમાં હવે કઈ કામ કરવાનું.
હવે હું ઓલી સ્કોલરશીપ આવી એમાં જ નાખ લે.
ના રે ના, તારે શેની કોલેજ આવે છે?
સ્કોલરશીપ નો આવી
ઠીક છે, ક્યાંય આવતા નથી ને ફંદા કીધા કે નહીં કરી બીજા.
ફંદા હું એમાં લે કઈ ચાય કરીને પડ્યો હોય મમ્મી.
લંગડી રમતા હોય ને ભોરને હરખો રખાય.